તો જો ગરધણી મંડાઈ ગયા બાકાજી અને આમથી આવી રહ્યો છે આપણો મજૂર 300 નો દાડિયા વાળો. હા, તમે કામ કરો એમાં સીન લેવા જ પડે ને. હા, ફૂલ બાકાજી કી બોલાય નહીં કયો ધુવાણા ગરગોટ ચડાવી દીધો. આખો ઓલર છે, વજન વાળો આવ્યો ને બાપ. જો હજી બાકાજી કી બોલી ગઈ ને. Welcome to my channel. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાના આપણે ઉઠી ગયા અને સૂરજ માથે ચડી ગયો, કેમ કે આપણે મોડો છે, ગાડી લઈને જવાનું છે આપણે વાડી ઠારું. આપણે ટ્રેક્ટરમાં બેસી જઈએ માંડવો કાઢવાની. જો તો જો માંડવી કાઢવાનું હાલે છે. ઓલા ફૂકણીનું ગોઠવાને આપણે બેઠા ટ્રેક્ટરમાં ભર લઈને. જો આ નવું ઘર લીધું એ આપણે ચડાવી લીધું આમાં. હવે હમણાં ફૂકણી ચાલુ થાય એટલે ભર હારવાનું થાય. ફૂકણી ફિટિંગ કરાવી રહ્યા રુસિયન બખોલ.
ચાલુ કરો ગાડી.
ચાલુ કરો કઈ તો જો ટાટીયો બાટીયો કપાઈ જાય નહીં લઈ જાઓ જો અટાણા. मौसम तो ऐसा हो रहा है, गार्डन हो रहा है।
દિલ ગાર્ડન
वहाँ ड्राइवर बैठा जोरिया આવા દ્યો.
મેન મારો મારો
હાલો ટાપે ટાપમાં આવવા દ્યો મોરે મોરો. તો જો ગરધણી મંડાઈ ગયા બાકાજી ગયો અને આમથી આવી રહ્યો છે આપણો મજૂર 300 નો દાડિયા વાળો આવી ગયો. હવે તો સસ્તા થઈ ગયા, 250માં આવે. કોઈને જોતા હોય તો ઓર્ડર લેવામાં આવશે. અને આ કરધણી અહીંયા કરી હવે ખાલી ધ્યાન દેજે, વાહ વાહ ધ્યાન દે. ઓલા અંધાઈ મથે એમ રખડે રહ્યા. જો એક વા ફોનમાં ગોકા મારે રહ્યો, બાકીના અંધાઈ અહીં મંડાણા. હા, તમે કામ કરો એમાં સીન લેવા જ પડે ને. હા, પોરાને ખબર આવે કે કામ નતા કરતા એ કઈ. તો જો આ કોર પૂરોની બાકાજી કે બોલાવે રહ્યા. હા, ઓય પૂરા ઓય ઓય પાછો ઊભો રહી જાય કામ કરતો કરતો. હે તું કામ કરતો કરતો ઊભો રહી જાય ખોટું હો પૂરા. હા, રૂટીન કોકને મતરવાની લોકર ને બીજું કઈ ના હોય. જો હું મારો ફોન નથી આવ્યો, આપણો ફોન અહીંયા તેડા રખડે. જો આ ये यहाँ पे खेत पे ઘૂસ ગયે. ફૂકણી હાલે હેઠ અને આ માંડવી કાઢવાની અને આપણે એવા ગધેડા હાંકવા. અહીંયા ભીંડોનો વાવેલો હે તો આપણે રખડીએ હમણાં. ગમલા મોટરમાં કંઈક કરે ને શું કરે જોતા હોય. અને ઓલા ફૂકણી બહાર આટી બોલાવે રહીએ. ત્યાં ગરમી જ થાય હમણાં, પવન નથી કઈ. હા, ફૂલ બાકાજી કી બોલાય નહીં કયો ધુવાણા ગરગોટ ચડાવી દીધો. ફૂલ બાકાજી કી જો આગળ મોરામાં તો ઊભું પડ્યું આપણે. હમણાં ઓલર છે કાના જોજે.
આખું ઓલર છે, વજન વાળો આવ્યો ને બાપ. જો હજી વાંકા ઈ બોલી ગઈ ને. હા, એલા. આપણા હાથમાં ફૂલડો બેહી ગયો અહીંયા. જોઈ અહીંયા ચાર્જિંગ બાર્જિંગ કરી આવી ફોનમાં, કેમ કે ફોનમાં ચાર્જિંગ નથી. video ઉતારી ઉતારીને ચાર્જિંગ પૂરું કરી નાખ્યું. ઓલા આવે તો ચાર્જિંગમાં પાવર બેંકમાં મેલો હોય તો હાઈલા જઈને. હા, જો કંઈ ખરગાયું લાગે છે. છોકરા અંદર માં રમે દડે બેટ ડ્રેન હેઠળ. તો ગાડી લઈને હવે આપણે ઘર સાઈડ જઈએ, કેમ કે.